નમસ્કાર, halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું કવિતા પંચાલ. સુરત જિલ્લાના મહુવા મીયાપુર ખાતે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે બિરસા મુંડા સર્કલનું પંદર અગિયાર બે હજાર પચીસના રોજ નામકરણ કરવામાં આવ્યું. આવનારા સમયમાં બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવશે એવું સમાજના આગેવાનો દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો. તેમજ મહુવા તાલુકો છૂટો પડ્યો ત્યારબાદ આ ઐતિહાસિક એવું પહેલું સર્કલનું નામકરણ થયું, જેથી આ બાબતે આદિવાસી સમાજના લોકો દ્વારા ખુશીની લાગણી વ્યક્ત કરી. જેમાં આદિવાસી સમાજના આગેવાનો વિપુલભાઈ પટેલ, કુંજનભાઈ પટેલ, એડવોકેટ પરિમલ પટેલ, એડવોકેટ નરેનભાઈ ચૌધરી, જિગ્નેશ માહિયાવંશી, દિનેશભાઈ પટેલ, નયનભાઈ પાવાગઢી, ડોક્ટર અશોકભાઈ પટેલ, સતીશભાઈ પાંડે, વિપુલભાઈ પટેલ, મિતુ પટેલ, પિનલ પટેલ, આકાશ પટેલ, જયંત પટેલ, મિનેશ નાયકા, રંજીતભાઈ ચૌધરી, મેહુલ હળપતિ, રીતેશ પટેલ, ગુલશનભાઈ પટેલ, નિતેશ પટેલ, અતુલ પટેલ, મહેશભાઈ પટેલ, નીતિનભાઈ ગરાસિયા, મહેશભાઈ પટેલ ગેરેજવાડા તેમજ આદિવાસી સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા. રિપોર્ટર કૃષિ ગુપ્તા, મહુવા, સુરત.